આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રસ્તુત છે કાર્યક્રમ આજના અતિથિ. પ્રસ્તુત કરતા Shailesh Pandya. તો પ્રસ્તુત છે કાર્યક્રમ આજના અતિથિ.
શ્રોતા મિત્રો, ધ્વનિ તરંગોની તાલ પર આપ માણી રહ્યા છો આકાશવાણીનું અમદાવાદ વડોદરા કેન્દ્ર. આજના અતિથિ કાર્યક્રમ સાંભળતા સર્વે શ્રોતા મિત્રોને શૈલેષ પંડ્યાના ભાવભીના નમસ્કાર. મિત્રો, આજના આપણા અતિથિ છે પારુલ અરવિંદ બારોટ. પારુલબેન પોતે કવયિત્રી છે, લેખિકા છે, અનુવાદક પણ છે, કોલમિસ્ટ બી છે અને બાળ સાહિત્યમાં પણ એમણે ખેડાણ કરેલું છે. એમની સાહિત્ય સર્જકતાની વાત કરીએ તો સોનેટ, ગીત, ગઝલ, અછંદસ, વાર્તા, બાળ વાર્તા, નવલિકા, નવલકથા, બાળગીત, હાલરડું, ગરબા, રાસ વગેરે એમણે લખ્યા છે. આવો તો સર્વપ્રથમ આકાશવાણી અમદાવાદ અને શ્રોતા મિત્રો વતી પારુલબેન, આપનું આકાશવાણી સ્ટુડિયોમાં સ્નેહસભર સ્વાગત છે.
નમસ્કાર શૈલેષભાઈ.
પારુલબેન, શ્રોતા મિત્રોને એ જરૂર જાણવાની તાલાવેલી હશે કે આપે આપનો સાહિત્ય સર્જનની યાત્રા કેવી રીતે આરંભ કર્યો? શું આપને બાળપણથી જ સર્જનાત્મક લખવાની ટેવ હતી કે આ પછીથી આ વિધા આપે આત્મસાત કરી?
જી જરૂર, હું જણાવીશ મારી સર્જન યાત્રા વિશે. આમ તો એવું કહેવાય છે શૈલેષભાઈ કે પુત્રના પારણામાં અને વહુના બારણામાં, એટલે ઘણી વખત એવું થતું હોય છે કે આપોઆપ જ જન્મજાત જ અમુક કલા, અમુક વસ્તુ બાળકમાં અંદર ઉતરેલી હોય છે. મારા કુટુંબમાં કે પરિવારમાં ક્યાંય કોઈ સાહિત્યને લક્ષીને ક્યાંય ઘણે આગે સુધી કોઈ જ નથી, પણ મને નાનપણથી જ, એમ કહું ને કે બાલ મંદિરમાં હતી ત્યારથી જ પ્રાર્થના ગાવા માટે બોલાવતા.
શું વાત! હમ
પછી થોડીક મોટી થઈ એટલે આપણે સ્કૂલોમાં પહેલાં તો હતું કે વિચાર વિસ્તાર અને પ્રાર્થના ગાવી, કવિતા ગાવી, કોઈ વાર્તા રજૂ કરવી, કોઈ નાટક, ગરબા, તો એ બધામાં મને ખૂબ જ શોખ અને અમારા શિક્ષકો પણ એટલા સરસ હતા અને એમને ગમતું હતું, એટલે એ લોકો મને જ્યારે પણ આવો સાંસ્કૃતિક કાર્યક્રમ હોય તો અચૂક યાદ કરતા અને એમાં હું પાર્ટિસિપેન્ટ થતી હતી.
હમ
એમ કરતાં કરતાં જ ધીરે ધીરે માધ્યમિકમાં, હાઈસ્કૂલમાં, કોલેજમાં તો જેમ મારી ઉત્તરોત્તર પ્રગતિ થતી ગઈ એમ મારા અંદર જે રમમાણ થતું હતું સાહિત્ય, એ સાહિત્ય પણ પાંગરવા લાગ્યું.
હમ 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 જી.
અને એમ કહું ને કે 12મા ધોરણમાં હતી ત્યારે મેં પહેલી કવિતા લખી હતી અને પછી કોલેજમાં આવીને ફર્સ્ટ યરમાં હું આવી ત્યાં તો મારા મેરેજ થઈ ગયા. એટલે જે અંકુરિત થયેલા બીજ હતા એ એમ કહેવાય ને કે થોડાક કોરાણે મુકાઈ ગયા.
હમ જી.
હા, અને પછી મારા મેરેજ થયા એટલે સ્વાભાવિક છે કે પરિવાર, બાળકો, સમાજ, આ બધાની સાથે આપણે વહેંચાવવું પડે છે.
જી, સંસાર ચક્રનું જે ચક્ર ચાલુ થયું એમાં સર્જન યાત્રા થોડી ધીમી પડી.
જી, ધીમી પડી.
હમ
હા, પણ લુપ્ત નથી થઈ.
હમ
હા, એ ક્યાંક ને ક્યાંક બાળકો સાથે, મિત્રો સાથે એનું વહેંચાણ થતું હતું, આપલે થતી હતી.
જી.
જ્યારે મારી દીકરી એની સ્કૂલમાં ભણતી તો એ લોકોને ક્યાંક કવિતા લખવાનું આવે કે વાર્તા લખવાનું આવે કે વક્તૃત્વ સ્પર્ધા બોલવામાં પાર્ટિસિપેટ કરવાનું હોય ત્યારે હું એ લોકોને સપોર્ટ કરતી અને એમને સમજાવતી કે બેટા જો આ રીતે તમે વાર્તા લખી શકો, કવિતા લખી શકો.
હમ
અને ઘણી વખતે એવું પણ બનતું કે મને મન થાય તો હું ક્યારેક ન્યૂઝપેપરમાં પણ મારી વાર્તા કે કવિતા મોકલતી હતી.
પારુલબેન, આપે કહ્યું કે બાળપણથી આપને રસ અને રુચિ હતા, તો હવે શ્રોતા મિત્રોને એ પણ જાણવામાં રસ પડશે અને મને પણ રસ પડશે કે આપનું બાળપણ ક્યાં વીત્યું?
શૈલેષભાઈ, આ થોડુંક મારા માટે છે ને આમ અઘરું છે કે કોઈ એક જગ્યાએ હું રહીને સ્થાયી અમે ક્યાંય રહ્યા જ નથી, કારણ કે મારા પપ્પા એમને સરકારી અધિકારી હતા, એટલે દર 2-5 વર્ષે બદલી થાય.
જી. ઓહો.
એટલે અમદાવાદ, વડોદરા, પછી સાબરકાંઠામાં ભિલોડા, ઈડર, મોડાસા, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, રાજકોટ, આ બાજુ સાઉથ ગુજરાતમાં જઈએ તો સુરત, ભરૂચ, એમ કોઈ એક જગ્યાએ નહીં, બધે ફરતા ફર્યા છીએ.
હમ
અને એના લીધે જ કદાચ મારામાં જિજ્ઞાસા વૃત્તિ વધારે વધી. લોકોના રીત રિવાજ, લોકોની બોલી, આ બધું સાંભળવાનું અને એને માણવાની મને મજા આવી અને એના લીધે જ કદાચ મારા સાહિત્યમાં રસ રુચિ વિશેષ પ્રકારે વધી ને કંઈક નવું નવું કરવાનું મને મન થયું.
એટલે આપે લગભગ બાળપણથી લઈને એમ કહીએ કે કિશોરાવસ્થા તકમાં ગુજરાત દર્શન કરી લીધું એમ.
જી જી, જરૂર જરૂર જરૂર.
તો આપ જેમ હમણાં કહ્યું કે આ તમે જે વિવિધ સ્થળોએ ગયા, અને આપણા દેશમાં તો આપણે એવી કહેવત છે ને કે બાર ગોએ જઈએ અને બોલી બદલાઈ જાય, તો પછી કેવી રીતે તાદાત્મ્ય કેવી રીતે સાધ્યું કે એક સ્થળથી બીજે સ્થળ જવામાં જ્યારે નવા વ્યક્તિઓના પરિચયમાં આવતા હતા અથવા તો વિદ્યાલયો પણ બદલાઈ જતા હશે કરતા હતા, એને કેવી રીતે અનુરૂપ થતા હતા આપ?
આપની વાત સાચી છે, પણ પપ્પાએ એવું શીખવેલું કે જ્યાં જાઓ ત્યાંના થઈ જાઓ તો જીવન જીવવામાં વધારે મજા આવે છે.
અદ્ભુત વાત કરી.
અને જેમ દૂધમાં સાકર ભળે એમ ભળવું એટલે તમને ક્યાંય તકલીફ પડતી નથી. એ જ વસ્તુ મેં પરણ્યા પછી મારા જીવનમાં પણ ઉતારી છે અને એટલે જ સમાજ સાથે, પરિવાર સાથે એક એવો ઘરાબો અને એવું તાદાત્મય સધાયું છે અને એટલી લાગણીસભર જીવન ચાલી રહ્યું છે અને મજા આવે છે.
હમ હમ
તો પપ્પા અને મમ્મીના આપેલા સંસ્કારોને ગ્રહણ કરીને બસ આ બધું ચાલે છે. હમણાં જ મેં એક શેર લખ્યો હતો મારા જન્મદિવસે રાજેન્દ્ર શુક્લ સાહેબનો કે શૈલેષભાઈ, આ ક્ષણે મને કવિવર શ્રી રાજેન્દ્ર શુક્લનો એક શેર યાદ આવે છે કે આ અહીં પહોંચ્યા પછી એટલું સમજાય છે, આ અહીં પહોંચ્યા પછી એટલું સમજાય છે, કોઈ કંઈ કરતું નથી, આ બધું તો થાય છે.
જી. હમ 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 હમ
ઈશ્વર આધીન છે અને એણે આપણને જે શક્તિઓ આપી છે એ શક્તિઓનો દુરુપયોગ કરવા કરતાં સદુપયોગ કરીએ અને એક ઉદાર અને વિશાળ હૃદય સાથે સૌને સાથે લઈને ચાલીએ તો 100% તમે એક સફળ કામયાબ વ્યક્તિ બની શકો છો. અહીંયા હું એક મારું મુક્તક મૂકીશ કે સમયની
હમ હમ
બારીઓ પાછા વળી ખોલી શકાતી હોત તો કેવું સરસ.
હમ
સમયની બારીઓ પાછા વળી ખોલી શકાતી હોત તો કેવું સરસ. ઉદાસીથી ભરેલી સાંજને, ઉદાસીથી ભરેલી સાંજને તોડી શકાતી હોત તો કેવું સરસ. નિરાતે ઊંઘમાં પડખા બદલવાની મજાને લૂંટીને મલખ્યા કરો, હકીકતમાં જ સપનાની કડી જોડી શકાતી હોત તો કેવું સરસ.
અમારા મનનો ભાવ તમે આખો રજૂ કરી દીધો. હવે શ્રોતા મિત્રો, શરૂઆતમાં, કાર્યક્રમના શરૂઆતમાં મેં કહ્યું એવી રીતે કવયિત્રી છે, લેખિકા છે, અનુવાદક છે, કોલમ લખે છે અને બાળ સાહિત્યકાર પણ છે. હવે પારુલબેન, આટલી બધી વિધાઓ એક વ્યક્તિમાં છે, તો બાળપણથી જ્યારે આપ ધીરે ધીરે કિશોરાવસ્થા તરફ આવ્યા ને પુખ્ત થયા, આપને કેવી રીતે ખ્યાલ આવ્યો કે આમાંથી કોઈ એક મારી વિશેષ હથોટી છે અને એના પર મારે ફોકસ, એટલે કે હું વધારે સારું કામ કરી શકું છું?
જી જરૂર. સતત વાંચવાથી આ વસ્તુ મારા જીવનની અંદર ઉજાગર થઈ છે અને વિવિધ કવિઓ, લેખકો, નવલકથા, કવિતા એ બધા ક્ષેત્રોમાં અને એ બધી કલાઓને સતત મેં માણી છે, જાણી છે અને મારા જીવનમાં ઉતારી છે.
હમ
નાની હતી ને ત્યારે મમ્મી આરતી કરતા, સ્તુતિ બોલતા, અને એ સ્તુતિ હતી વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા. તો એ વખતે તો મને કંઈ ખ્યાલ આવતો જ નહોતો. હા, સ્તુતિ છે, આપણે ગાવાની છે અને માતાજી આગળ એને રજૂ કરવાની છે. હૃદયના ભાવ અને એક મા આગળ આપણી આજીજી રજૂ કરીએ છીએ આપણે. પણ જ્યારે ભણતરમાં આ વસ્તુ આવી, નવમા દસમાની અંદર આવી, ત્યારે ખ્યાલ આવે કે ઓહ, આ તો વસંત તિલકા છંદ છે. સ્કૂલમાં ભણતા હતા ત્યારે અસત્યો માહિતી પ્રભુ પરમ સત્ય તું લઈ જા એ પ્રાર્થના ગાતા હતા.
લઈ જા.
તો એ ખ્યાલ આવ્યો કે આ તો શિખરણી છંદ છે. ગઝલ, ગીત, અછાંદસ તો હું લખતી હતી, વાર્તા લખતી હતી, પણ સોનેટમાં મને સૌથી વધારે રસ પડ્યો. અને એમ કહેવાય કે ઘણા બધા સોનેટ લખાયા છે. મારો એક સોનેટ સંગ્રહ પણ પ્રકાશિત થઈ ચૂક્યો છે.
ઓહો.
ત્રિદલ નામનું શીર્ષક છે અને રંગદ્વાર પ્રકાશક કર્યું છે અને બધાએ ખૂબ જ વખાણ્યું અને પોખ્યું છે.
હમ હમ
અને આગળ પણ એમાં મારી હથોટી અજમાઈ રહી છું, પ્રયાસ કરી રહી છું અને કદાચ ખૂબ જ ટૂંકા સમયમાં બીજો એક સોનેટ સંગ્રહ આવી રહ્યો છે.
તો મિત્રો, શું કહો છો? આપણે પારુલબેન પાસેથી એમનું એક સોનેટ સાંભળીએ.
છંદ છે શિખરણી અને શીર્ષક છે વાસંતી. જો કે વસંત ઋતુ નજીક જ છે એટલે મેં વધારે આ પસંદ કર્યું છે અને ગાઈને રજૂ કરીશ.
જી.
રૂપાળી વાસંતી વિવિધ મધુરંગે મલકતી, હવાની લહેરો પે ફરી ફરી સુગંધો પ્રસરતી, પછી ધીરે ધીરે મૃદુલ સ્પર્શે આવી ઢુકડી, વહાલે આવી તો ગલી પછી કરે પાન ફૂલડા, બધું આછું કેવું નમ થતું જ વાતાવરણમાં, ફૂલો ડોકા કાઢી હળું નિરખતા શા ગગનમાં, રૂમે ઝૂમે કેવું મલક મલકી કોકિલસ્વરે, રચાતું સ્વપ્નોમાં પલક ઢળતા સૂક્ષ્મ લહેરે, અમસ્તી મસ્તીથી પગરવ ઝીણા પાડતી મધુ, મૃદંગો બાજે ત્યાં સમત હૃદયે કામિની હસે, પ્રિયે પ્રિયા સાથે થનગનત રહી સાંજ ઢળતા, નીચોવી નાખ્યા છે દગ હૃદય છોડે ઉછળતા, હિયે ઝૂલો બાંધી ચીલ ઝડપ સૌંદર્ય નિખરે, કથા ઊંડા હર્ષે કવિ ખુશ થઈ કાવ્ય ચિતરે.
વાહ પારુલબેન, શબ્દોનો જાદુ અને સાથે જ તમે એમાં તાલની સુગંધ ભેળવી દીધી અને કંઈક અલગ જ ભાવ વિશ્વમાં અમને પ્રવાસ કરાવીને પાછા લઈ આવ્યા. કોઈ વિચાર બીજ જ્યારે મનમાં આવે છે કે આને આમાં ઢાળવું છે અને આ સ્વરૂપ આપવું છે, તો આજે એ પણ અમને જણાવો.
જી જરૂર. એવું કહેવાય છે કે પહેલી પંક્તિ તો ઈશ્વર દ્વારા જ રજૂ થાય છે, એની સ્ફૂર્ણા કુદરત દ્વારા જ થાય છે, એ પછી કવિ પોતે મથે છે અને આગળ લખાય છે. એમાં એની લાગણીઓ, એની વેદના, એના અંદર જે ઘટમાળ ચાલતી હોય છે, જે ધમાલ ધમપછાડા, એટલે એ વિવિધ સ્વરૂપે ચાલતી ગૂંથણી છે, એને કવિ કવિતામાં ગૂંથે છે.
વાહ.
અને હું તમને એ રીતનો જ એક દાખલો આપું કે જ્યારે મારી દીકરીના ખોળે ઘણા સમય પછી દીકરો આવ્યો અને ડૉક્ટરે મને મારા હાથમાં આપ્યો ને, જેવો મેં હાથમાં લીધો દીકરો અને એકાએક પંક્તિ ઉતરી આવી, પધાર્યું હું ફાળું કિરણ મુજ દ્વારે હળુ હળુ. એ જ રીતે જ્યારે મારી દીકરીને મેં સાસરે વળાવી ત્યારે એક વેદનાનું ઘોડાપુર મારા અંદર ધસમસતું હતું. અને જ્યારે એ જઈ રહી હતી ત્યારે મંદાક્રાંતામાં એક પંક્તિ ઉતરી આવી કે જ્યાં બેટીની કનક સરથી ડોલી ધીરે ઉપાડી, ત્યાં તો મારા નિજ જીવનની ડાળ લીલી કપાઈ. તો આ જ રીતે કોઈ પ્રકૃતિ ઉપર હોય તો ત્યારે મને એક ગીત લખવાનું મન થાય કે જાણે સાક્ષાત માં પગમાં રૂમઝૂમ ઝાંઝર પહેરી અને ચાલી રહી છે, પર્વતો, લીલા ઝરણા જે વેલા અને ફૂલો સાથે તરબોળ થઈને વહેતા હોય તો એમાં એની જે છાયા પડતી હોય છે, આપણને એવું લાગે કે આ તો જળ નથી પણ જળની સાથે એક ઝરણામાં પ્રકૃતિ મિશ્ર થઈને ઓળઘોળ થઈને વહી રહી છે. એટલે આપણને એ વખતે પાણીનો જે રંગ છે ને એ આપણને આસમાની નથી લાગતો, હરિયાળો લાગે છે. એટલે મેં એવું કીધું કે ઝરણા સાથે લીલપ પણ આવી રહી છે.
આપ કોઈ એવું સરસ મજાનું ગીત પ્રસ્તુત કરો જે તમારા હૃદયની પાસે હોય અને શ્રોતાઓ માટે ખાસ આ રજૂઆત થાય.
જી જી, જરૂર, ચોક્કસથી. કુદરતી સૌંદર્ય મને સૌથી વધારે પ્રિય છે અને કુદરત સાથે હું ખૂબ નજીક છું. મહાદેવની કૃપાથી આ બધું થઈ રહ્યું છે. એટલે ગીતમાં પણ હું વસંતના સંન્યાસી એવા શીર્ષક સાથે આ ગીત રજૂ કરું છું કે પુષ્પોના સંઘાથી સઘળા વસંતના સંન્યાસી, પુષ્પોના સંઘાથી સઘળા વસંતના સંન્યાસી, આ છે વસંતના સંન્યાસી. ઝાકળ સૌ બુંદોની વચમાં સૂર્યકિરણ થઈ છલકે, ઝાકળ સૌ બુંદોની વચમાં સૂર્યકિરણ થઈ છલકે, પડછાયા ઓઢીને ફળિયા મરક મરક થઈ મલકે. પુલકિત થાતી કુંજ ગલી, પુલકિત થાતી કુંજ ગલી ત્યાં ભ્રમર નજરે દે ત્રાસી, પુલકિત થાતી કુંજ ગલી ત્યાં ભ્રમર ભમરો નજર દે ત્રાસી, વસંતના સંન્યાસી સઘળા વસંતના સંન્યાસી.
વસંતના સંન્યાસી. વાહ! તમારી આ જે સાહિત્ય સર્જનની યાત્રા છે તો એમાં યાત્રામાં ઘણા ઘણા પડાવ આવતા હોય.
જી,
તમે એક એવા પડાવની વાત કરી હતી કે એમાં તમારું સાહિત્ય સર્જન થોડું છેટું જતું રહ્યું હતું, સદંતર બંધ તો નહોતું જ થયું.
જી, જી,
એવો બી સમય આવ્યો જ્યારે સાહિત્ય સર્જન ધોધમાર અનરાધાર વરસતું હોય અને તમને ખરેખર એ મજા પડી ગઈ હોય કે ના, હું જે કાર્ય કરી રહી છું, જેને કહેવાય ને કે આત્મસંતુષ્ટિ, અને એનો અનુભવ થયો હોય, એવા કઈ સમય પ્રસંગની કોઈ વાત કરશો?
યસ, જી, જરૂર જરૂર. મારે બે દીકરી અને એક દીકરો છે અને બાળકો મને નાનપણથી જ બહુ જ પ્રિય.
પછી તો મારા કુખે અવતર્યા બાળકો, એટલે મારા માટે તો ઈશ્વર મળ્યું એટલું જ ધનભાગ્ય, ધનગડી કહેવાય. પણ એ જ મારા જીવનનું, મારો પરિવાર, મારા બાળકો અને મારા જીવનસાથી, જેમણે મને ખૂબ જ સહકાર આપ્યો છે સાહિત્ય ક્ષેત્રે, સમાજ ક્ષેત્રે કે કોઈ પણ જગ્યાએ મેં ડગ ભર્યો હશે ત્યારે એ સૌએ મને સાથ સહકાર ખૂબ આપ્યો છે. દીકરો જન્મ્યો, દીકરી જન્મી અને પછી જ્યારે હું નાની બનીને એ જે મારો સમય હતો એ ખૂબ જ આનંદનો સમય હતો. મેં નાનપણથી જ મારા બેઉ ભાણિયાને મોટા કર્યા અને એમની સાથે એમના જેવડી થઈને મસ્તી, મજા, ખેલ કૂદ, તોફાન, ખૂબ તોફાન કર્યું છે અને હાલ પણ કરું છું.
ઓહો,
તો ક્યારેક મારી દીકરીઓ મને એવું કહે પણ ખરી કે મમ્મી, અમારે આ બંનેને સંભાળવા કે તને સંભાળવી કે પછી ત્રણને સંભાળવા.
કે ત્રણેયને સંભાળવા,
એટલે અમે લોકો એમ કહીએ કે અમારી આ ત્રિપુટી છે અને અમારી આ તોફાની ટોળકી છે, એટલે આમાં અમે જ્યારે મસ્તી કરીએ ત્યારે તમારે કોઈએ બોલવાનું નહીં.
હમ
અને એ વખતે શૈલેષભાઈ એટલા સરસ બાળગીતો લખાયા, એટલી સરસ બાળ વાર્તાઓ લખાઈ કે બાળગીત લખાયું અને એનું પુસ્તક બન્યું અને એ પુસ્તકને સદંતર એક પછી એક 3 એવોર્ડ મળ્યા.
હમ હમ અભિનંદન, ખરેખર અભિનંદનને પાત્ર છો.
જી
અને એ રીતે આ બાળ સાહિત્ય તરફ આપનું એક નવી દિશા, નવું પ્રયાણ.
જી, એ રીતે હું બાળ સાહિત્યમાં આગળ વધી. એમાં એક નમૂનો રજૂ કરું છું, એક બાળગીત રજૂ કરું છું કે નાની મને બાર લઈ જા, બાર લઈ જા, મારે તો ફરવા જવું છે.
જી, હા હા,
નાની મને બાર લઈ જા, બાર લઈ જા, મારે તો ફરવા જવું છે. આઈસ્ક્રીમ ખાસું, ચોકલેટ ખાસું, દૂર દૂર આપણે ફરવા જાશું. નાની મને બહાર લઈ જા, બહાર લઈ જા, મારે તો ફરવા જવું છે.
વાહ, કે બાળકો સાથે કેવી રીતે તાદાત્મ્ય સાધીને બાળક બનીને પણ આપણે જીવનનો આનંદ કેવી રીતે લઈ શકે છે, એક બહુ ઉત્કૃષ્ટ ઉદાહરણ તમે પૂરું પાડ્યું.
જી જી, એટલે આ બધું આમ જ ચાલે છે. પપ્પા મારા
હમ હમ
2020માં એક્સપાયર થઈ ગયા કોરોનાના બીજા વેવ્સમાં.
જી. હમ હમ જી.
તો એ વખતે પણ ખૂબ આઘાત લાગ્યો, પણ આઘાતની સાથે હૃદયની અંદરથી જે ચીસ
હમ હમ
કે જે ઘૂંટાતું હતું કે હવે શું, પણ એ વખતે રડતા રડતા શૈલેષભાઈ મરસિયા લખાયા છે.
ઓહો.
એટલે સાહિત્યએ મને ખૂબ સહારો આપ્યો છે. ક્યાંય તૂટવા દીધી જ નથી, ક્યાંય પડવા દીધી જ નથી, ક્યાંય ઝૂકવા દીધી નથી, ક્યાંય પાછી નથી પડી. સતત અને સતત મારી સાથે, મારી પાસે મને વળગેલું રહ્યું છે, હું એને વળગેલી રહી છું ને બસ આમ જ જીવવું છે.
એટલે તમારી માટે સાહિત્ય એક ટોનિકનું કામ કરે છે, અમૃતનું કામ કરે છે.
જી જરૂર, સંજીવની.
સંજીવનીનું કામ કરે છે.
યસ.
આપણે સોનેટ સાંભળી લીધું શ્રોતા મિત્રો, બાળ સાહિત્ય પણ સાંભળ્યું. હવે આપણે પારુલબેનને એક સરસ મજાની એવી રિક્વેસ્ટ કરીએ કે ગઝલ પણ સંભળાવે.
આપણા મનને છેતરવું પડે, આપણા મનને છેતરવું પડે, હોય ના ઈચ્છા છતાં મળવું પડે. ને રોજ કાળી રાતને શણગારવા, રોજ કાળી રાતને શણગારવા, રોજ દીવો થઈ અને બળવું પડે. જાણ ક્યાં છે, જાણ ક્યાં છે આ દિવસ ક્યાં લઈ જશે, જાણ ક્યાં છે આ દિવસ ક્યાં લઈ જશે, સાંજ થાતા સાંજ થાતા આપણે ફરવું પડે.
વાહ, તમારી કલ્પના શક્તિ અને સાથે જ શબ્દ પ્રયોગ બંને અને જોડે જોડે રજૂઆત.
Thank you, Thank you so much.
આ રચનાઓ હૃદય સંસર્વી જ ઉતરી જાય કે જ્યારે આ બધી અલગ અલગ વિધાઓથી આપણને પરિચય કરાવી રહ્યા છે તો એ અછંદસ રચનાઓ પણ લખે છે, તો એનો પણ આસ્વાદ લઈએ. પારુલબેન.
જી જરૂર. એક અછાંદસ રચના છે જેનું શીર્ષક છે અંગૂઠો. વિદાય લેતા 1000 વખત ફરી ફરી બાર શાખ તરફ જોયું હતું. ઘરના મોભને વળગી વળગી ખૂબ રડી હતી. મમતાના પાલવને તરબતર ભીંજવી નાખ્યો હતો. કંકુ વર્ણા થાપા આપી કહેતી ગઈ હતી, લ્યો તમને તમારું બધું જ મુબારક, તમને તમારું બધું જ હસિયાતું રહે, ઈશ્વર સદાય ખુશીઓનો વરસાદ વરસાવતો રહે, વાયરાની ઊની આંચ પણ ન આવે, તમારો ઉપવન હર પળ મહેકતો રહે. વળી પૂંઠવાળી બોલી હતી, હું આવીશ, હા હું આવીશ, વારે વારે આવીશ, જ્યારે જ્યારે મન વિહવળ અને વ્યાકુળ થશે, ખાલીપો ખંડેર બની ભરડે ત્યારે ત્યારે હું આવીશ. મને ખબર છે હા, મને ખબર છે, આ આંગણું, ઉંબર, બારશાખ, હિંચકો અને પાણીયારું મને હેત ભરીને વળગી પડશે. પણ જુઓ, તમે ભેગા મળીને કોરા કાગળ ઉપર મારો અંગૂઠો તો નહીં કાપો ને?
દરેક નૂતન રચના, નવી વાત, નવો દ્રષ્ટિકોણ કેવી રીતે આવે છે? નિરીક્ષણમાંથી આવે છે? આપે કહ્યું કે જીવનના ઘટમાળમાંથી આપને એમાંથી પ્રેરણા મળે છે.
આ જે મેં અછાંદસ લખ્યું છે ને, એ મારી આજુબાજુની દુનિયાની અંદરથી જ લીધેલું છે. એક ખૂબ જ લાડે કોડે ઉછરેલી દીકરીને જ્યારે તમે વિદાય કરો છો અને પછી જ્યારે એના માટે એક પ્રશ્ન લાવીને ઊભો કરો છો કે આ મિલકત, આ ઘર, આ દાગીના, આ બધું તો તું હવે પારકી થઈ ગઈ, આ બધું ભાઈઓના ફાળે જાય છે, તો એનોય વાંધો નથી. દીકરી તો ઓલવેઝ એવું જ કહેતી હોય છે કે મારે કાંઈ જ જોઈતું નથી, જે છે એ તમારું છે, તમે વાપરો. અને તે છતાંય જ્યારે દીકરીને બોલાવવામાં આવે છે અને એને એમ કહેવામાં આવે છે કે તું આ કોરા કાગળ ઉપર સાઇન કરી આપ કે અંગૂઠો દબાઈને મૂકી દે અને કહે આમાંથી મારે કશું જ જોઈતું નથી, પણ કાનૂની કાર્યવાહી આપણે કરવી પડે, કારણ કે ભવિષ્યમાં તું આ મિલકત કે અમારા જે વારસામાં આવેલી વસ્તુઓની માગણી ના કરે, એટલા માટે અમારે આ કાગળ ઉપર તારો અંગૂઠો કે તારી સહી લેવી પડશે. ત્યારે આઘાત લાગે છે અને ત્યારે લખાય છે કવિતા, જે મારી બિલકુલ આજુબાજુ રહેતી એક વ્યક્તિ ઉપર આ કવિતા લખાઈ છે.
ઓહો, જેવી રીતે આપણે છાશને વલોવતા જઈએ અને છેલ્લે માખણ બહાર આવે છે, એવી રીતે તમારા આસપાસ જે આ ઘટના થઈ, ઘટનામાંથી આપના જે વિચાર મંથનમાંથી આ છાશ વલોવાઈને આ શબ્દરૂપી માખણ અમને પ્રાપ્ત થયું.
જી, જરૂર, જી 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 જરૂર. એટલે તમારી આજુબાજુ કોઈ ઘટના, કોઈ એવી ક્રિયા બનતી હોય, કોઈ એવી લાગણીસભર રચના તમે વાંચો છો, તો વાંચવાથી, લખવાથી, જોવાથી, સાંભળવાથી ઈશ્વરે જે આપણને આ તત્વો આપ્યા છે એ તત્વો દ્વારા કવિ કવિતા લખે છે.
તો શ્રોતા મિત્રો, એમની સાહિત્ય રચનાની બધી એમની કૂંચી આપણને સોંપી દીધી કે જો જીવનમાં એમનું સર્જન, એમણે કરેલી સાહિત્યની અલગ અલગ વિધાઓ પર એમનું લખાણ, એમનું સર્જનાત્મક બધી રચનાઓ કેવી રીતે એમણે લખી છે અને કેવી રીતે શબ્દરૂપે આપણી સમક્ષ આવી છે. પારુલબેન, જતા પહેલા મારો અંતિમ પ્રશ્ન તમને રહેશે, જે એવા શ્રોતાઓ જે થનગની રહ્યા છે, જે ભવિષ્યના સાહિત્યકાર કે તમારી જેમ જ લખશે, એના માટે આપ શું સંદેશો આપવા માંગશો?
જી, સાહિત્ય એ મા સરસ્વતીનો પ્રસાદ છે. જે પણ લખો, જેવું લખો, ઉત્તમ લખો, કોઈ બીજાને પ્રેરણા આપે, કોઈ બીજાના જીવનમાં કંઈક નવો વળાંક આવે એવું લખો, ખૂબ વાંચો. એવું કહેવાય છે કે જ્યારે ઇનપુટ થાય ત્યારે જ આઉટપુટ થાય છે. તમારી અંદર એટલું સુંદર, સ્વચ્છ, નિર્મળ વસ્તુ સંઘરેલી હશે તો એ બહાર ખૂબ જ ઉમદા અને ઊંચો પ્રકાશ પાડી શકશે. કોઈના જીવનમાં આપણા થકી ખુશી યા તો અજવાળું પથરાય તો એનાથી રૂડું શું હોય? ઈશ્વરે આપણને જિંદગી આપી છે, ખૂબ આનંદથી, ખૂબ મોજથી જીવવી જોઈએ.
બહુ જ પ્રેરણાદાયી સંદેશ આપનો હતો. શ્રોતા મિત્રો વતી અને આકાશવાણી અમદાવાદ વતી પારુલબેન, આપનો ઘણો ઘણો આભાર.
Thank you શૈલેષભાઈ. મને પણ શ્રોતા મિત્રો સાથે અને આપની સાથે વાત કરીને ખૂબ જ આનંદ થયો. મળીશું ફરી એકવાર. આવજો.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ આજના અતિથિ. પ્રસ્તુત કરતા શૈલેષ પંડ્યા.